નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોત્રીસ દંતમંજનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોત્રીસ દંતમંજન. અહીંયા આપણને કહ્યું છે કે હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ અને ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો ખર્ચ કેટલો થતો હશે અને સ્વદેશી બનાવટની વસ્તુ છે? ચકાસો અને નોંધો. તો જોઈએ આપણે આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તો હાલમાં હું શિલાજીત દંતમંજનનો ઉપયોગ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું હતું? તો ગયા વર્ષે ઉનાળાના વેકેશનમાં ગામડા ગામડે ગયો હતો ત્યારે મેં દાંતણ કર્યું હતું, જેને અંદાજે છ મહિના જેવો સમય થયો છે. તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? તો મેં લીમડાની, દેશી બાવળની અને કરંજ અને વડના ઝાડની ડાળીના દાંતણ કર્યા છે. દાંતણનો સ્વાદ અને ફાયદા જણાવો. તો દાંતણનો સ્વાદ કયા ઝાડની ડાળી છે તેના ઉપર આધાર રાખે. જેમ કે લીમડાનું દાંતણ બહુ કડવું હોય છે, જ્યારે આંબાનું અને કરંજનું દાંતણ સ્વાદમાં તુરું હોય છે અને દેશી બાવળનું દાંતણ પણ કડવું હોય છે. આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આંબાનું દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરીને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે. વ્યસનના કારણે નબળા થયેલા દાંત સ્વસ્થ થાય છે. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? તો હાલ દંતમંજન કરવાનો એક માસનો ખર્ચ અંદાજે બસો રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા જેટલો થાય છે. તમે જે દંતમંજન કરો છો તે સ્વદેશી બનાવટી વસ્તુ છે? તો જવાબ આવશે કે હા, હું જે દંતમંજન કરું છું તે શિલાજીત દંતમંજન એ સ્વદેશી બનાવટની વસ્તુ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે જે એક નવી પ્રવૃત્તિ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. મિત્રો, ધોરણ સાતની આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બે જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે ત્રણ અને ચાર જે છે તેના પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પણ બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો આ વિડીયો અને પીડીએફનો પણ અવશ્ય અભ્યાસ કરી લેજો. દોસ્તો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.